mandvi ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિતનાઓ દ્વારા બિહાર ભાજપની જીતની ઉજવણી કરાઈ. mandvi ધારાસભ્ય કાર્યાલય આઝાદ ચોક ખાતે બિહાર ઇલેક્શનમાં ભાજપની જંગી જીત થતાં તેની ખુશીમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને મીઠાઈ વિતરણ કરાવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ દેવાંગભાઈ દવે સહિતનાઓ જોડાયા હતા. આ તકે ખાસ વિચરતી વિમુક્ત મારવાડી બાવરી સમાજના એકસો એક્યાસી પરિવારોને સનદ વિતરણ કર્યું હતું. mandvi mundra ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને kutch કલેક્ટર આનંદ પટેલ સહિત મહાનુભાવોના વરદ હસ્તે સનદ વિતરણ કરાયું હતું. માત્ર સનદ જ નહીં પણ પંડિત દીનદયાળ આવાસ યોજના હેઠળ તમામ એકસો એક્યાસી લાભાર્થીઓને ઘરનું ઘર બનાવવા મંજૂરી હુકમ અપાયા હતા. mandvi mundra ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, kutch કલેક્ટર શ્રી આનંદ પટેલ સહિતનાઓ દ્વારા દરેક લાભાર્થીઓને વિના મૂલ્યે પંચોતેર ચોરસ મીટરના રહેણાંક પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. બાવરી મારવાડી સમાજના આગેવાનોએ પુષ્પગુચ્છ આપીને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, kutch કલેક્ટર શ્રી આનંદ પટેલ સહિત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સનદ વિતરણ કાર્યક્રમ દરમિયાન સ્વાગત પ્રવચન mandvi મામલતદાર શ્રી પ્રદ્યુમનસિંહ જેઠવાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ નાયબ મામલતદાર શ્રી ત્રિકમભાઈ દેસાઈએ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન mundra પ્રાંત અધિકારી શ્રી ભગીરથસિંહ ઝાલા, mandvi નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, લક્ષ્મીશંકર જોશી, મલિક શીરુ, ઇજાજ શીરુ, લાંતિક શાહ, પારસ સંઘવી, પંકજ ગોર, નરેન સોની, કમલેશ ગઢવી સહિતનાઓ તેમજ બાવરી મારવાડી સમાજના અગ્રણીઓ સર્વશ્રી હંસાબેન, શ્રી ડાયાભાઈ જગાભાઈ, શ્રી ઉમાબેન, શ્રી રાજુભાઈ સહિત નગરસેવકો, લાભાર્થીઓ અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બિહારની અંદર ફરીથી એનડીએની સરકાર બનવા જઈ રહી છે, એની હું આપ સૌના માધ્યમથી દર્શક મિત્રોને ખૂબ ખૂબ વધાઈ, શુભકામનાઓ પાઠવું છું. આદરણીય મોદી સાહેબને, અમિત શાહ સાહેબને, જેપી નડ્ડા સાહેબને અને તમામ શીર્ષસ્થ નેતાઓને હું ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બિહારની અંદર જે પ્રકારે બિહારના લોકોએ એમ વાય ફેક્ટર કહેવાતું હતું, તો એ એમ વાય ફેક્ટરની અંદર મહિલા અને યુવાઓએ સાથે મળીને એનડીએની સરકારને ફરીથી બનાવી છે. સૌએ વિકાસનો રસ્તો પસંદ કર્યો છે અને આ વિકાસના રસ્તા ઉપર પોતાની મહોર મારી અને આજે એ સિદ્ધ કરી બતાવ્યું છે. આ જે બિહારની અંદરની થયેલી જે જીત છે એ મોદી સાહેબના દૂરંદેશી નેતૃત્વની, એમના વિકાસના કાર્યોની જીત છે. મને પણ gujarat ભારતીય જનતા પાર્ટી દ્વારા બે સીટો ઉપર કામ કરવા માટેનો અવસર આપવામાં આવ્યો હતો.
તો એ અવસર દરમિયાન કટિહાર વિધાનસભા અને બલરામપુર વિધાનસભા, કટિહાર વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તારકિશોર પ્રસાદજી લગભગ બાવીસ હજારથી વધારે મતોથી વિજયી બની રહ્યા છે અને બલરામપુર વિધાનસભા એ એનડીએના સાથી પક્ષ લોક જન જનશક્તિ પાર્ટીના ઉમેદવાર સંગીતા દેવી પણ લગભગ પંદરસો બે હજારની વચ્ચે મતથી જીતી રહ્યા છે. બલરામપુર વિધાનસભા તો ઓગણસિત્તેર ટકા લઘુમતી સમાજના મતદારો છે, તેમ છતાં પણ ત્યાં પણ લોકોએ પોતે વિકાસની વાતને સમજીને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં એનડીએના નેતૃત્વની સરકારને મહોર મારી છે. હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને કહેવા માગું છું કે માનનીય મોદી સાહેબ એ કોઈ જ્ઞાતિવાદી જાતિવાદી રાજકારણ કરતા નથી, એ સર્વના હિતમાં સબકા સાથ સબકા વિકાસના મંત્રને લઈને ચાલે છે. ત્યારે સૌ કોઈ એ મતમાં, એ વિચારમાં, એ વિચારધારામાં જોડાઈ અને જે વિકાસના પંથે મોદી સાહેબ ભારત દેશને લઈ જઈ રહ્યા છે એનો જીવતો જાગતો ઉદાહરણ હાલનો જ હોય તો એ બિહાર છે. ઓગણસિત્તેર ટકા અલ્પસંખ્યક મતો હોય, વિચાર તો કરો, અને ત્યાં એનડીએ સમર્થકની સીટ જીતે. કટિહારની અંદર પણ લગભગ ચાલીસ ટકા લઘુમતી સમાજના મત છે, છતાં પણ તારકિશોરજી બાવીસ હજારથી વધારે મતોથી જીતે. તો એનો કહેવાનો સીધો સાદો અર્થ એ છે કે લોકો વિકાસની વાતને સમજે છે. કેટલાક તત્વો ગુમરાહ કરવા માટે આવતા હોય છે, કેટલાક લોકો લોકોને ભ્રમિત કરવા માટે આવતા હોય છે, એનાથી ચેતે, એનાથી સમજે અને દેશનો જે મુખ્ય પ્રવાહ છે, કારણ કે આપણે સૌ કોઈ ભારતીય છીએ. મોદી સાહેબે ક્યારેય ગરીબ માણસને અનાજ આપવા વખતે જાતિ પાતિ ધર્મ કોમ પૂછ્યા નથી, આયુષ્માન કાર્ડ આપતી વખતે ક્યારે ધર્મ કોમ પૂછ્યા નથી. તો આપણે સૌએ સાથે મળીને રાષ્ટ્રીય પ્રવાહમાં ચાલવા માટે મારી સૌને દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે સૌ સાથે મળીને આ જે પ્રકારે વિકાસની ગતિ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં સરકાર કરી રહી છે એમાં પણ સૌ સાથે મળીએ.
સૌપ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી અને નીતિશ કુમારજીના નેતૃત્વમાં સમગ્ર બિહારની જનતાએ એમનું નેતૃત્વ સ્વીકાર્યું છે અને બિહારની જનતાએ સ્પષ્ટ બહુમતી આપી અને રાષ્ટ્રની વિકાસની અને સુરક્ષાની જે રાજનીતિ છે એમાં યશ પુરાવ્યો છે. વિશેષ હું વાત કરીશ કચ્છથી કટિહાર સુધી આપણા કર્મનિષ્ઠ ધારાસભ્ય શ્રી બિહારમાં કમળનું ફૂલ ફૂલ ખીલવા માટે ગયા અને જે બે વિધાનસભાઓની આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જવાબદારી મળી હતી એમાં જંગી બહુમતીથી ત્યાં વિજય થયો છે. તો ખાસ કરીને હું આજના દિવસે Mandvi વિધાનસભાના સર્વે કાર્યકર્તાઓ તરફથી હું આદરણીય ધારાસભ્યનો શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ શ્રી ત્યાં પંદર દિવસ સુધી રહી અને ખૂબ મહેનત કરી દરેક મતદારને મળી અને ભારતીય જનતા પાર્ટી જે રીતે વિકાસ અને સુરક્ષાની રાજનીતિ કરી રહી છે અને આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ વિશેની વાત ત્યાં જન જન સુધી સમજાવી અને એમના પરિણામ રૂપે ખૂબ જ સારું પરિણામ મળ્યું, એ બદલ માંડવી વિધાનસભાના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વતીથી પણ હું આદરણીય ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વપ્રથમ મીઠું મોઢું કરીને આદરણીય ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વે સંગઠનના કાર્યકર્તાઓ અને નગરપાલિકાના સત્તાધીશો સર્વે સાથે મળીને સર્વે કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહથી આજે આ કાર્યક્રમમાં જોડાણા હતા.
ક્યાં ક્યાં કાર્યક્રમો યોજાયા?
આજે દરેક kutch જિલ્લામાં અમારો જે મુખ્ય કાર્યાલય છે bhuj કમલમ ખાતે, ત્યાં અને દરેક વિધાનસભામાં સમગ્ર કચ્છમાં આજે ઉત્સાહની લહેર છે. કાર્યકર્તા ખૂબ જ આનંદિત થયા છે કે આજે બિહારમાં આજે ભારતીય જનતા પાર્ટીનો કમળ ખીલ્યો છે. ત્યાં.
આપણે.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બિહારની જીતને આ ગરીબ લોકોના આશીર્વાદથી આજે માંડવી વિધાનસભા ઉજવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે અહીં આજે એક માનવતાનો, ગરીબ માણસના ઘરના ઘરનું, દરેક વ્યક્તિને સપનું હોય કે મારું પોતાનું ઘરનું ઘર હોય. મારવાડી સમાજ, બાવરી સમાજ એ વિચરતી જાતિ સમાજ છે. આજે અહીંયા, કાલે ક્યાંક, પરમદી ત્યાં, એમ ફરતા હરતા હોય છે. અને અહીંયા તમે જુઓ છો કે એ કાચા ઝૂંપડાઓમાં સાવ તાલપત્રી બાંધીને, ક્યાંક છાપરું નાખીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, મહેનત મજૂરી કરીને ચલાવતા હોય છે. આવા એકસો ને એક્યાસી પરિવારોને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા એકસો એક્યાસી લોકોને માંડવીની સીમમાં લગભગ પંચ્યાસી વારની આસપાસ, પંચ્યાસીથી નેવું વારની આસપાસ, નેવું વારની આસપાસ જમીન આપી છે. ભાઈ ચમનભાઈ અહીંયા છે, ડાયાભાઈ છે અને અમારી હંસાબેન, જે એક દીકરી એક બેન હોવા છતાં પોતે સમાજ માટે દોડીને એણે બધાના કામ કર્યા. એકસો એક્યાસી પરિવારોના કાગળિયા તૈયાર કર્યા, અરજીઓ કરાવડાવી અને અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ નગરપાલિકાએ ઠરાવ કરી આપ્યો અને આને અગાઉ પહેલાં કોળાઈની સીમમાં મદનપુરા પાસે આ જમીન ફળવાતી હતી, તો એને ત્યાંથી ખસેડી અને માંડવી પાસે એનો સમાજ થોડોક રહે છે અહીંયા લાવીને એ મકાનની જમીનની કિંમત તમે ગણીએ આપણે તો એક દસ હજાર વારના રૂપિયા અંદાજિત ગણી શકાય. સામાન્યમાં સામાન્ય દસ હજાર રૂપિયા વાર ભાવનો ગણીએ તો નેવું વારનો પ્લોટ હોય તો નવ લાખ રૂપિયા એક જણાના જમીનના થાય. એના ઉપર મકાન બનાવવા માટે અત્યારે સમાજ કલ્યાણ વિભાગની જે યોજના છે, પંડિત દીનદયાલ આવાસ યોજનામાંથી સમાજ કલ્યાણ વિભાગના અધિકારીશ્રીઓએ એમાં મહેનત કરીને એક લાખ ને સિત્તેર હજાર, સિત્તેર છે ને એક લાખ ને સિત્તેર હજારની રકમ પણ એ મકાન બનાવવા માટે આપી છે. એટલે ત્રણ કરોડની ઉપર તો ખાલી મકાન બનાવવાની રકમ અને નવ લાખ રૂપિયાનો એક પ્લોટ ગણો તો ક્યાં રકમ જાય? અઢાર વીસ કરોડ રૂપિયાની આસપાસનું કુલ મળીને ટોટલ આ આખી રકમ થતી હોય છે. તો કહેવાનો ભાવાર્થ છે કે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર એ સદાય ગરીબોની સાથે છે, સામાન્ય લોકોની સાથે છે. આ લોકોના સ્મશાન માટે પણ આયોજન વિભાગમાંથી નગરપાલિકા અને ધારાસભ્ય તરીકે પચીસ લાખ રૂપિયાનો રસ્તો અને સ્મશાનમાં નાવાનો બોર, તો એ પ્રકારની વ્યવસ્થા પણ આપણે કરેલી છે, તો એ પણ બનશે. અને આ માતાજી જોગણી માતાજીને માનનારો સમાજ છે, તો એ લોકો એવું કહ્યું કે અમે આ નગરનું નામ જોગણી નગર રાખશું, તો હું પણ એમને વધાવું છું કે જોગણી માં બધા ઉપર ખૂબ કૃપા કરે અને બધા લોકો ખૂબ ખુશ થાય, ખુશ રહીએ, રાજી રહીએ અને બધાના ઘરે બરકત રહીએ એવી શુભેચ્છા આપું છું. અને એમના બધાના આશીર્વાદથી આજે એનડીએની સરકાર પણ બની છે. તો આજે આ એકસો એક્યાસી પરિવારોના આશીર્વાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રાપ્ત થઈ રહ્યા છે. એના નિમિત્ત બનવાનો મને ખૂબ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એનો પણ હું ભાગ્યશાળી પોતાની જાતને માનું છું કે એકસો એક્યાસી ગરીબ પરિવારને ઘરનું ઘર મળે એના માટે મને નિમિત્ત બનવાનું માત્ર મળ્યું છે. તો એ નિમિત્ત માટે પણ હું સરકારનો અને સમાજનો આભાર વ્યક્ત કરું છું.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद वी एम सिंपल वॉश की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। वी एम सिंपल वॉश, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। वी एम सिंपल वॉश और मिस्टर ब्राइट स्क्रब पैड हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर, चमके हर बर्तन, महके घर। V M Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।